mahindra bhoomiputra બસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટર જોઈ રહ્યા છો ખેડૂત મિત્રો. સાવ ઓછી કિંમતમાં ટ્રેક્ટર વેચવાનું છે. સારા ટાયર જોવા મળશે. માત્ર એકવીસો અને તેતાલીસ કલાક હાલેલું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ, કિંમત આગળ વિડીયોમાં મળી જશે. તે માટે ખેડૂત મિત્રો, વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. તો વાત કરીએ આપણે ટ્રેક્ટરની મોડલની. બે હજાર અને ચૌદનું મોડલ છે અને tractor tiptop condition, company fitting, સારા ટાયર જોવા મળશે ટ્રેક્ટરમાં. આખું ટ્રેક્ટર ઓરિજિનલ જોવા મળશે. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરની કન્ડિશન ટીપટોપ જોવા મળશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે. ટ્રેક્ટર ખુલેલું નથી. આખું tractor company fitting, company colour, કાટસડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. જેન્યુઅલ એકવીસો અને તેતાલીસ કલાક હાલેલું ટ્રેક્ટર છે. બે હજાર ચૌદ મોડલ છે અને ટ્રેક્ટરમાં ટોટલ જવાબદારી લેવામાં આવશે. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરી અને રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોઈ ટ્રેક્ટર લઈ શકો છો અને ટ્રેક્ટર કોન્ટેક કરીને જોવા જવા વિનંતી, જેથી તમને ખોટો ધક્કો ન થાય. વાત કરીએ ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ કડવા ભાઈ છે. કડવાભાઈએ ટ્રેક્ટરની કિંમત બે લાખ અને એંસી હજાર રૂપિયા રાખેલી છે. નોર્મલ ફેરફાર કરી આપશે. તો કડવાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: ત્રેસઠ પાંચ છપ્પન ચૌદ સાત એકસાઠ. સ્ક્રીન ઉપર આપેલો જ છે. કડવાભાઈનો મોબાઈલ નંબર છે. બે લાખ અને એંસી હજાર રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો આ ટ્રેક્ટર તમને જોવા મળશે. પ્રોપર ધંધુકા ટ્રેક્ટર જોવા મળશે. નામ કડવા ભાઈ. કડવાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ કડવાભાઈનો નંબર આપેલો છે. જય વછરાજ.